જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. કે હું ભાઈ લગભગ છે ને 15 જેવી વૈગી છે સરવા ને 5-6 ભેહું છે અહીંયા. અહીંયા હે બધી. અને પાણીનો ટાઈમ થઈ ગયો હમણાં, એટલે પાણી પાવાના. એક અહીંયા છે, બે બળદ, ગાય અને ડૂસો આપણો. ગાને ભાઈ તડકો ને છાંયો બે આવે, અહીંયા બેહવું હોય અહીંયા છાંયો સારો હોય, વાંધો નથી આપણે. ભાઈ ટ્રેક્ટર જો થઈ ગયું ઊંચું, ખાતર ચડાવવાનું કામ ચાલુ છે. ખાતર ભાઈ ચુમાહાનું હોય ને ચડાવવું અઘરું લાગે. અહીં હું પાણી ભર્યું હોય ને એટલે ટ્રેક્ટર સ્લીપ મારી જાય ને બહુ બર ના કરે ટ્રેક્ટર. અટાણે મોરો ઊંચો થઈ જાય. આપણે લીપ મૂકી દઉં એટલે ધીરું ધીરું બેસી જાય. બેસી ગયું કમ્પ્લીટ, હાવ વાંધો નથી. એટલે સુધી ચડાવવાનું છે. માંડવી બાંડવી બધું ચોખ્ખું થઈ ગયું છે. માંડવીની ભાઈ આપણે આગળ વાત કરશું, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એક એસપી છે ગિરનાર ને 39નો એનો વિડીયો તો આપણે મૂક્યો હતો આગળ. આપણું ડ્રેગન ફ્રૂટ થઈ ગયું ને આમે. બાકી માંડવીનું ભાઈ આપણે બે માંડવી અલગ અલગ તમને બતાવ્યું. આ છે માંડવીની દતાર.
માંડવીને ભાઈ આપણે વાત કરતા હતા એસપી
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને ગિરનાર એસપી આપણે અહીં ખેતરમાં છે ને બીજું આપણે જ્યાં પારો ટપીને આપણે ગિરનાર ઓલી એસપી છે, બે હમણાં બતાવું તમને આગળ વિડીયોમાં. હવે બેમાં લગભગ મોસ્ટ ઓફ ફાલ તો હરખા જેવો જ છે અને એસપીને હજી ઊભવાનો ઘણો ટાઈમ અને ગિરનારને ઊભવાનો છે, બે લાંબી મુદતની છે. જો આ છે એસપી, આમાંય ભાઈ ફાલ તો નામી પકડી લે. એસપીના ત્રણ છોડવા જ છે અને એસપી ભાઈ પાટલામાંય ઘણી સારી થઈ ગઈ. જો આ ડાયર છે, ઉઈએ બે બે ત્રણ ત્રણ ભેગા, ત્રણ ત્રણ ચાર ચાર છે. જો એકદમ ગુથાઈ જાય અને ડૂસો સારો થાય છે આનોય. આ છે ગિરનાર, ગિરનારના ત્રણ ચાર છોટા જ છે. થોડીક નબળી દેખાય એવું લાગે એસપીથી. હવે ભાઈ એસપી થોડીક નબળી દેખાય છે એવું લાગે.
આમાંય ભાઈ ફાલમાં તો કંઈ જોવા પણ નથી. મોસ્ટ ઓફ બધા માલ હરખો જ છે અટાણે. બે ભેગી રાખી તો ખબર પડી જાય. આ ગીરનાર, આ એસપી. કઈ સારી થાય છે જોઈ, બાકી તમે કમેન્ટ કરજો કઈ સારી થાય, કેટલી થાય. અને જારી ભાઈ બે માંડવી છે ને 25 જારી જ વાવેલી છે. એ કંઈ બીજી કંઈ 15ની 20ની કે કંઈ જારી વાવેલી નથી કોઈ. બે માંડવી 25 જારી જ વાવેલી છે. આ છે ભાઈ આપણો દવાનો પંપ, જે મોટા ટ્રેક્ટરમાં જોઈન્ટ થાય છે. અહીંયા ગાય બળદને એનો પાણી પીવાનો ટાઈમ થઈ ગયો, એટલે હવે બધા ઉતામળા થાય ઘડીક. હજી ભાઈ 2 વર્ષની જ છે આ બળદ, હવે મોટા થઈ ગયા. બાકી ભાઈ વાયુ એ ઊંડી વયું ગયું છે પાણીમાં, તો કે 2-3 દિવસ બંધ છે, પાણી પાવાનું હમણાં છે નહીં. 2-4 દિવસ રાહ જોઈ, 25 તારીખનો વરસાદનું કીએ, જો થઈ જાય તો કોઈ પ્રોબ્લેમ નથી. પાછું પાણી પાવું એટલે વાયુ ખાલી થઈ જાય. વાયુની ભાઈ આપણે કોમેન્ટ હતી કે કેટલા ફૂટની હોય. અમારે ભાઈ 60, 70 ને 80 અત્યારે માથે ભરી છે. અહીંયા શેરડી પાણી જાજે ટકે નહીં. આપણે વરસાદ થાય ને સારો એવો વરસાદ થઈ જાય એટલે પાણી તરત આવી જાય, અને બે પાણી પાઈ લઈએ એટલે વયું જાય પાણી, ખાસ એમાં પાણી નહીં મળે. બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધાને.